ભુજમાં બેભાન અવસ્થામાં મળેલ યુવકનું મોત નીપજ્યું. Bhuj શહેરમાં પખવાડિયા પહેલા જાહેર માર્ગ પર બેભાન અવસ્થામાં મળી આવતા શખ્સનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું, જેથી એ ડિવિઝન પોલીસ મથકે અકસ્માત મોતનો ગુનો નોંધાયો હતો. મૃત્યુ પામનાર શખ્સની ઓળખ થઈ શકી નથી. પોલીસે આપેલી વિગત અનુસાર ગત તારીખ 17/2/2024ના વિરામ હોટેલ નજીક રસ્તા પર બેભાન અવસ્થામાં અજાણ્યો શખ્સ મળી આવતા તેને સારવાર માટે એમ્બ્યુલન્સ મારફતે જીકે જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ ઈસમનું કોઈ વારસ મળેલ નથી, જેથી મરણ પામેલ ઈસમને હોસ્પિટલ ખાતેના કોલ્ડ સ્ટોરેજ રૂમમાં રાખવા દરખાસ્ત કરવામાં આવી છે અને આ મરણ જનાર વાલી વારસ 3 દિવસમાં ન મળે તો અંતિમ વિધિ માટે Bhuj માનવજ્યોત સંસ્થાને સોંપી કાર્યવાહી કરવામાં આવશે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: Bhuj બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.